ખેડૂત મિત્રો, શું તમને જમીન બચાવવી છે? જો હા, તો સિગ્મા ક્રોપ સાયન્સ લઈને આવ્યું છે સુપીક સોઇલ, ઓર્ગેનિક કાર્બનનું ઉત્તમ સ્ત્રોત. જમીનનું આરોગ્ય લાંબા સમય સુધી ટકાવી રાખવું હોય તો સુપીક સોઇલ વાપરવું જરૂરી છે, કેમ કે સુપીક સોઇલ એ સજીવ કાર્બન, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સમુદ્રી જીવ તથા તેમના અસ્થિઓમાંથી બનાવવામાં આવેલ એક અનોખું મિશ્રણ છે, જેના ઉપયોગથી જમીન ફળદ્રુપ બને છે, ફૂગજન્ય રોગો ઓછા થાય છે અને માઇક્રો ઓર્ગેનિઝમની સંખ્યામાં વધારો થાય છે. ખેડૂતો એવું કહે છે કે સુપીક સોઇલના સુગંધથી જીવાતો પણ દૂર ભાગે છે અને છાણિયા ખાતરના ઉત્તમ પર્યાય તરીકે સુપીક સોઇલ શ્રેષ્ઠ ઉત્પાદન છે. પરિણામે પાકને જીવાતો સામે લડવાની શક્તિમાં વધારો થાય છે. પ્રતિ એકર 1 લીટર અને લાંબા ગાળાના પાક માટે 2 લીટર સુપીક સોઇલ ડ્રીપ અને ડ્રિન્ચિંગ દ્વારા વાપરી શકાય છે. સુપીક સોઇલ એટલે બમણું ઉત્પાદન અને ત્રણ ગણો નફો.